એમ જ હોય ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયેલ દસ દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે

એટલે બસ પતિ ગયું સમજી લે આપણે સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હળવાદ માં જ એલા આપણે કાઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે હીરુભાઈ અંબાણી સોઈ લ્યો એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે અરે એ મોબાઈલ આવ્યો એટલે કેમેરા એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગય એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ મોબાઈલ આવ્યો એટલે

મુકેશ અંબાણી ના લગ્ન થતા એ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કેવાય તે ગોર મારે ઘડીએ અને ઘડીએ કીધા કરે પાણીની ચમચી ભરો ને મુકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી પેલા મુકેશ ને એટલી ખીચડી એટલી ખીચડી એટલી ખીચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોળ મહારાજ મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ નો કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહી અને જુઓ એને બંધ કરાવી કે નહી અને ઈ મોબાઈલ ના કારણે છોકરા કઈ બગડ્યા છે બગડ્યા છે કઈ બગડ્યા છે મેલા પહેલા કીધું કે તારો છોકરો પથ્થર ના ઘા કરે છે કોઈને વાગી જશે પહેલો મને કે મારો છોકરો

ત્યારે બધા કે ખબર નહી આ હરામ ખોર કોના જેવો છે એ લ્યો સૌ સૌ સૌના ઘરે જાય આ લોકો તો નવરા છે આપડે થોડા કઈ નવરા છે